ખજૂરભાઈ
આજ મારા દ્વારકાનો નાથ આવી ગયો છે.
આજે શું કે ખજૂરભાઈ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારિકાધીશ.
ખાસ રાજુભાઈની ચાની દુકાને આવ્યો છું. અમારા ચાહક છે, અમને બહુ પ્રેમ કરે છે, એટલે ખાસ એમની આજે ચા પીવા આવ્યો છું. જામનગરમાં હિરજી વિરજી રોડ, રૂપિયાના સિક્કાની સામે, પ્રણામી સ્કૂલની એક્ઝેક્ટ બાજુમાં અને હનુમાન દાદાનું મંદિર, ત્યાં ચા પીવા આવ્યો છું.
બાજુમાં
એટલે તમે જામનગરના છો તો પહોંચી જાજો ભાઈ રાજુભાઈની ચા પીવા. મેં પી લીધી છે, મોજ આવી ગઈ.
તમે કયો વિડીયો જોઈને આવ્યા
હા, મેં ઘણા વિડીયો જોયા, પણ મેઇન તો આ આ રાજભાઈ છે એનો વિડીયો જોયો, એટલે તમામ લોકોને કહું છું કે જામનગરના છો તો પહોંચી જાજો.
હતા? રાજભાઈનો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.
જય દ્વારિકાધીશ. આજે ખાસ આપણા જામનગરના જે રાજુભાઈ ભરવાડ, જે ખજૂરભાઈના બહુ મોટા ચાહક છે અને ભગવાન માને અને ભગવાન માને છે, તો આજે ખજૂરભાઈ આવ્યા હતા, કેવું લાગે છે?
ખજૂરભાઈ આવે એટલે શું આમ દ્વારકા નાથ આવ્યા એવી મને અંદરથી આમ આત્મા એમ કે દ્વારકા નાથ જ આવ્યો એમ.
વાહ વાહ.
અને સવારથી માણેકભાઈ મને એવું લાગતું હતું કે ખજૂરભાઈ આવશે આવશે આવશે. મોડર્ન પાન થયું ને આપણે ઇન્દિરા રોડ ઉપર ત્યાં ચા દઈને ગાડી લઈને પાછો વર્યો ને તો અંદરથી એવું થયું ખજૂરભાઈ આવી નહીં ગયા હોય ને, આ દિલથી કહું, કસમથી કહું એમ, અંદરથી એમ થયું કે ખજૂરભાઈ આવી જ ગયા છે એમ. તો મને કાનાનો ફોન આવ્યો, એ કે કાકા, એ કે ખજૂરભાઈ આવ્યા, તમે જલ્દી આવો. અને ગાડી છૂટે છૂટ કરી.
આજે તમારું.